નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી માં બે પ્રેમી પંખીડા પંખીડાનો ભાગવાનો પ્લાન ફેલ અંતે પ્રેમમાં મોટી તિરાડ છેલ્લે પ્રેમ કેમ તૂટી ગયો મિત્રો સાંભળો આ બંનેનું કોલ રેકોર્ડિંગ એ પહેલા ચેનલમાં ન હોય તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી લેજો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો આ બંનેની ચર્ચા વિશે તમારું શું કેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો હેલો હેલો હા કેમ હું છું કાગળ મે બધું એવું કે આઈ થી મારી પાસે મને કેમ ન લેવાય

कोई इंसान थी ना हमसे नहीं तो हाँ एक बात में हमेशा पे नहीं नहीं नोगो में आया होगे हम्म आई नोगो में आया मैं मन तो क्या दुबई देखा हूँ मंत्र तो हम हमारी बात है कहाँ पर नहीं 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 नोगो में फोन तो नहीं करी एक तो फोन तारीफ है अबे ना ना डबला मत चाहिए अबे

વાત હાલે છે સગાઈ ની ને તો શું કરવા તો પેલા મને કે હું લઈ જાઉં છું કોપ દઈ જાવ ને આવું કરવું તું ને

ణిగడ్ా లం్వఠలిదిడబా సియేటల ఔకుడిా,తన్ధ దిద లంన్ ంాల్ ాఏషంగడి అబోలం భ్లిడ్త. బా étగు లలూన్ధవా వాలేది. તો મને અટાણ લાગી એમ કે પૈસા નો વાંધો પૈસા નો વાંધ પૈસા નો નથી પણ મોટો વાંધો ઈ છોકરી તમને ગમે છે મારે જોવા જવાનું છે પણ જે જે કજી તો પરમ દિવસે જોવા જવાય તો હા તો ઈ પેલા આપણે નીકળી જાય તો હાલે જો આવો પછી બસ પોતાને જેમાં ઇન્ટરેસ્ટ છે પછી કે વાત છે મારે પણ દિવસ જોવા જવાની છે અમને એટલે તો કહું કે પૈસાનો એ કઈ પ્રોબ્લેમ નથી તે દિવસે બે મેળા એકાવન હજાર રૂપિયા પડ્યા હતા રેડ પણ મતલબ ગમતી કેમ આમ બધું ફરી ગયું ગમશે ઠીક છે એમને પૈસા ને સેટિંગ તો બધું છે એકાવન હજાર રૂપિયા તો પડ્યા કઈ આપડે બે નીકળીશું એકાવન હજાર રૂપિયા ખાઈ નઈ જાય

લે સ્કાય દીત મે કહા કે હું કોઈ અરલત લગન હું કોઈ સામી નઈ જો પણ આ તો એમ કે છે કે પપ્પા દીસો જોવા જવાની છે એ હું છોકરી ભઈ આવું છું એટલે યૌ બધાય અર મારા પપ્પાએ કીધું છે કે માર જાવું તો પપ્પા કીધું કે એને નહીં પપ્પાને ના પડી કે અમે જો છોકરીઓ થઈને પપ્પાના નામ પાળ દે તો આપ તો છોકરો સાવા ગમે એમ કર નચાવે કો પપ્પાને

કેમ આપડી થી ડાયરેક્ટ કરી જાય હા કેવાની હોય ન્યામ થોડું કે કે હું ચાલુ છું છોકરી તો દે માં જણા છો તો માંથી એક વાત ન અમારી ઘોડે દસ બાર જણા હોય તો અલગ છે હાલો ભાઈ છે ભાભીઓ છે બધાય તમારી અમારે એમ હા દે ઈ તો સવાલ છે કોઈ કોઈ પપ્પા હમું તો નો બોલી હકે પણ પણ આપડે છોકરા જાત છે તો આપડે આપણી માને તો કઈ હકીયે ને કે મમ્મી મારા માં આમ છે આમ તને સમજાવું છુ પણ જો જોયું મને ગમશે ઠીક છે નહીંતર આપડે એમ તો મારે એવું કઈ નથી કરવું તો પછી હું અહિયાં એવા તો મારે પંચોતેર marks આવી જાય તો હું વાત તો સકાવા દઉં ને એ લોકો મારે તો શું છે કે જવાનું છે જોવા તો કીધું એટલે એક વાત સમજ પછી નઈ ગમે તો હું તને લઈ જઈશ ના ના એવા લઈ જવાની તો એમ કહો તો શું આ મને એ વા તમારી 75 માં ગાવ દે તો તો હું આ ના પડી તો કે હા કે ભાઈ ભાઈ મેં એમ કીધું કે માર વિચાર નથી માર વિચાર નથી શું કે કહો મારી ઘરે 75 માં ગાવી જ તો તો હું એમ ન કહો કે નહીં હમ મેં તને કીધું ને હું પછી તને final કરું તો તમ તારે તમ તમારી રીતે ને અમે અમારી રીતે જોઈ આવું તમ તારે તમને એમાં ઇન્ટરેસ્ટ હોય હું ઈ તો ખબર જ હતી કે જી માણસ ને નો લઈ જવાય ને ઈ માણસ ઠેકાણે આવીને ઉભા રે તમારે અમારી જરૂર નો હોય ને તો તમારી રીતે કર્યું હોય ખબર જ હોય અમુક અમુક છોકરા છે ને હેરાન કરવા વાળા હોય ને એ આવા જ મળે આપણને

પેલા છે હા હા હારી હારી વાતો કરીને આમ છે તેમ છે આમ તેમ તેમ છે આમ છે ને એમ છે કેમ માખન લગાડીએ માખણ લગાડા કર્યો અને ફેરવા ગઈ